પવિત્ર તીર્થધામ બગદાણા, જ્યાં બાપા બજરંગદાસ બિરાજે છે. બજરંગદાસ બાપાના જીવન અને બગદાણાના ધામ વિશે તો આપ સૌ જાણો છો, પરંતુ આજે વાત કરવી છે બાપા સીતારામ સાથે સંકળાયેલ એક સત્ય ઘટના. મુંબઈના દહીસરમાં રહેતા રમેશભાઈ બાપાના દર્શને આવે છે. દર્શન કર્યા બાદ તેઓ પોતાની ફોર વ્હીલ ગાડી લઈને પાછા ફરવાની તૈયારી કરતા હતા. બાપા પાસે ઘરે જવાની રજા માંગી. તે સમયે ચોમાસું હોવાથી વરસાદ ચાલુ હતો અને થોડી વારમાં બગડ નદીમાં પૂર જેવી સ્થિતિ થઈ ગઈ હતી. આથી બાપાએ કહ્યું, રમેશભાઈ, આજની રાત અહીંયા જ રોકાઈ જાઓ, પાણી ઓસરે પછી જાજો. રમેશભાઈને મુંબઈમાં અગત્યનું કામ હોવાથી તેને બાપા પાસે જવાની રજા માંગી અને બાપાને કહ્યું, મારી પાસે મોટર કાર છે, પાણીમાંથી સહેલાઈથી નીકળી જશે, મારે સમયસર પહોંચવું જરૂરી છે. તે સમયે બગડ નદી પર પુલ ન હતો, નહીં ગાડીને નદીમાંથી પસાર થાય તેવી સ્થિતિ હતી. રમેશભાઈ ગાડી લઈને બગડ નદી પાસે આવ્યા. રમેશભાઈ ગાડીને નદીમાં હાંકે છે, પણ આગળ જતાં પાણીમાં ગાડી ચાલતી નથી. ઘણા પ્રયાસો કર્યા, અંતે થાકીને રમેશભાઈ બાપાની પાસે ગાડી પાછી લઈને આવ્યા. બાપાએ રમેશભાઈને જોઈને કહ્યું, એલા, તમે તો બહુ વહેલા મુંબઈ જઈને પાછા આવ્યા. રમેશભાઈ બાપાનું આ વાત સમજી ગયા. બાપાની સામે બે હાથ જોડીને ઊભા રહ્યા. બાપાને કહ્યું, બાપા, મારે મુંબઈ જવું ખૂબ જ જરૂરી છે, કોઈ તો રસ્તો બતાવો. બાપા હસીને બોલ્યા, રમેશભાઈ, હાલો, હું તમારી સાથે આવું છું. બંને બગડ નદીને કાંઠે આવ્યા. બાપાએ રમેશભાઈને કહ્યું, હલાવો ગાડી, આ નદીને પાર કરવા માંડો, મારો રામ બેડો પાર કરશે, પણ હા, તમારે પાછું વળીને જોવાનું નથી. રમેશભાઈએ ગાડી ચાલુ કરી, નદીમાં જવા દીધી. ગાડી થોડી વારમાં તો સામેના કાંઠે પહોંચી ગઈ, પણ રમેશભાઈએ જે પાછળથી જોયું અને રમેશભાઈથી જે પાછળ જોવાઈ ગયેલું એ જોઈને રમેશભાઈ ચોંકી ગયા. તેમણે જોયું કે સ્વયં બજરંગદાસ બાપા ખુદ નદીમાં ચાલીને આવા પૂર જેવા પાણીમાં ગાડીને ધક્કો મારતા હતા. રમેશભાઈને તે દિવસે બાપાની પરમ શક્તિના દર્શન થયા. રમેશભાઈ આ પછી નિયમિત બાપાના દર્શને આવ્યા અને પોતે મહારાષ્ટ્રીયન છે. આ પ્રસંગ પછી રમેશભાઈએ મુંબઈના દહીસરમાં બાપાનું મંદિર બનાવ્યું. આ મંદિરની નજીક જ જે ગાડીને બાપાએ ધક્કો મારીને નદી પાર કરાવેલી તે મોટરકાર આજ પણ ત્યાં મૂકેલી છે. મુંબઈના દહીસરમાં શિવવલ્લભ રોડ, અશોકવન નજીક બાપાનું મંદિર રમેશભાઈએ બંધાવ્યું છે અને તે ગાડી પણ હાલ ત્યાં જ મોજૂદ છે અને બાપાના આ પ્રસંગની સાક્ષી પૂરે છે. તો આ છે બગદાણાના બાવલિયાના પરચા રૂપી એક વાત. મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલ જાણ્યા જેવી વાતો. બજરંગદાસ બાવલિયા બગદાણાના અનેક પરચાઓ છે, પરંતુ મને મળતી આ માહિતી મુજબ મેં એક સત્ય ઘટનાની વાત આપને જણાવી છે. તો જરૂરથી આ વિડીયો શેર કરજો અને કમેન્ટમાં બજરંગદાસ બાપા બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં. અસ્તુ, જય માતાજી.